નમસ્કાર વાલા દર્શક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે ખાસ નાણામંત્રીએ નવો પરિપત્ર જાહેર કર્યો છે અને ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે ખૂબ જ ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો. તો મિત્રો, નાણામંત્રીએ કયો નવો પરિપત્ર જાહેર કર્યો છે તેની તમામ વાત મિત્રો આપણે આ વીડિયો મારફતે કરવાના છીએ. તો મિત્રો, તમામ વાત વિગતવાર કરતાં પહેલાં જો દોસ્તો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વીડિયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણીએ તો રાજ્યમાં ફિક્સ પગારના કર્મચારીઓ માટે આનંદના સમાચાર. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા કર્મચારીઓને ભથ્થું આપવામાં આવે છે. તો મિત્રો, રાજ્યમાં ફિક્સ પગારના કર્મચારીઓ માટે શું છે તમામ વાત તેની વાત કરતાં પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા આ કર્મચારીઓને ભથ્થું આપવામાં આવે છે. ગુજરાતમાં રાજ્ય સરકારના વર્ગ ત્રણ અને વર્ગ ચારના ફિક્સ પગારના કર્મચારીઓ માટે મોટી રાહત આપવામાં આવી છે મિત્રો. આ કર્મચારીઓને હવે સોંપવામાં આવતા વધારાની કામગીરી માટે ચાર્જ એલાઉન્સ મળશે મિત્રો. અને મિત્રો, કર્મચારીઓને હવે નવા પગાર વધારા મુજબ એલાઉન્સ આપવામાં આવશે. વર્ગ ત્રણ અને વર્ગ ચારના ફિક્સ પગારના કર્મચારીઓને આપવામાં આવતા વધારાના કાર્ય માટે હવે ચાર્જ એલાઉન્સ આપવા અંગે નાણાં વિભાગે નવા પરિપત્ર દ્વારા સ્પષ્ટતા કરી દીધી છે. રાજ્ય સરકારના કર્મચારીઓમાં જેમ કેડરનો ચાર્જ સોંપવામાં આવેલ હોય તો પાંચ ટકા પણ સિનિયર લેવલના વધારાનો ચાર્જ સોંપ્યો હોય તો દસ ટકા ચાર્જ એલાઉન્સ મળવાપાત્ર થશે મિત્રો. અને મિત્રો, કર્મચારીઓમાં ફિક્સ પગારથી કર્મચારીઓને ભરતી કરવામાં આવતી હોય છે. આવા કર્મચારીઓની ઘણા સમયથી માંગણીઓ હતી. વર્ગ ત્રણના ઘણા કર્મચારીઓ સાથે અન્યાય થતો હોવાથી ફરિયાદો ઉઠી હતી.
The Gujarat સચિવ સ્ટાફ એસોસિએશન દ્વારા સરકાર સમક્ષ આ મુદ્દો રજૂ કરવામાં આવેલો હતો, જેને લઈ નાણાં વિભાગે તાજેતરમાં બહાર પાડેલા આદેશોમાં સ્પષ્ટ કર્યું છે કે વીસ ઓક્ટોબર બે હજાર એકવીસ પછી નિમણૂક પામેલા અને હાલ ફિક્સ પગાર પર ફરજ બજાવતા કર્મચારીઓને વધારાની જવાબદારી સોંપવામાં આવી હોય તો ચાર્જ એલાઉન્સ ચૂકવવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ નિર્ણયથી ફિક્સ પગારના કર્મચારીઓમાં ખુશીનો માહોલ છે. નાણાં વિભાગે બધાય વિભાગો તથા જિલ્લા કચેરીઓને પણ આ આદેશ તાત્કાલિક લાગુ કરવા કહ્યું છે. સરકારના આ નિર્ણયથી રાજ્યના હજારો ફિક્સ પગાર કર્મચારીઓને સીધી આર્થિક રાહત મળશે મિત્રો. તો મિત્રો, કયા કયા કર્મચારીઓને લાભ મળશે? તો મિત્રો, સરકારની સીધી ભરતી દ્વારા નિમણૂક કરાયેલા કર્મચારી, નિમણૂક સ્થાન સિવાયનું વધારાનું કામ સોંપાયું હોય તેને જેના માટે ઓર્ડર ચાર્જ નોંધાયેલો હોય તેવા વર્ગ ત્રણ અને વર્ગ ચારના ફિક્સ પગારના કર્મી. નાણાં વિભાગના તારીખ સોળ બે બે હજાર છના ઠરાવથી ફિક્સ પગારની નીતિ અંતર્ગત રાજ્ય સરકારની કચેરીઓ ખાતે વર્ગ ત્રણ અને વર્ગ ચારની સીધી ભરતીની જગ્યાઓ ઉપર નિયત ભરતી પ્રક્રિયા દ્વારા નિમણૂક પામેલા ફિક્સ પગારના કર્મચારીઓને સમાન અથવા તો ઉપલી જગ્યાઓનો વધારાનો હવાલો સોંપવામાં આવતો હતો. આ ફિક્સ પગારના કર્મચારીઓને મળવાપાત્ર પ્રવર્તમાન મહેનતાણું અનુક્રમે પાંચથી દસ ટકા ચાર્જ એલાઉન્સ મળશે. આ પરિપત્રનો અમલ પરિપત્ર પ્રસિદ્ધિ દ્વારા તારીખથી કરવાનો રહેશે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો ગુજરાત સરકારે પેન્શનરો, ખાસ કરીને વૃદ્ધ પેન્શનરોની સુવિધા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હયાતી એટલે કે લાઈફ સર્ટિફિકેટની ખરાઈની પ્રક્રિયાને સરળ બનાવવા રાજ્ય પેન્શનરો હવે બેંક કે સરકારી કર્મચારીઓની મુલાકાત લેવી જરૂરી નહીં પડે. નાણામંત્રી કનુભાઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકારે ભરતી ટપાલ વિભાગની ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક સાથે સમજૂતી કરાર કર્યા છે, જેના હેઠળ પેન્શનરોની નિઃશુલ્ક હયાતી ખરાઈની સેવા તેમના ઘર આંગણે ઉપલબ્ધ છે. આ નિર્ણયથી રાજ્યના પાંચ લાખથી વધુ પેન્શનરોને લાભ મળશે મિત્રો.
અને મિત્રો, પ્રક્રિયા કેવી રીતે કાર્ય કરશે? તો મિત્રો, આઈ પીપીબીની ટીમ અથવા તો પોસ્ટમેન પેન્શન ધારકના ઘરે મુલાકાત લઈ digital life certificate D L C generate કરશે. પેન્શનરે Aadhaar number, pension payment order, P P O number, cheque account વિગતો અને મોબાઈલ નંબર જેવી માહિતી આપવાની રહેશે. આઈપીપીબીના મોબાઈલ સોફ્ટવેરમાં આ વિગતો દાખલ કરી પેન્શનરોનું બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ અથવા તો આઈરિસ ઓથેન્ટિકેટ કરવામાં આવશે. ગણતરીની મિનિટોમાં જ ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ જનરેટ થશે, જેની ડિજિટલ નકલ આપોઆપ pension distribution agency bank, post ઓફિસને મોકલશે. પેન્શનરો પ્રમાણપત્ર આઈડીનો ઉપયોગ કરીને તેની વેબસાઇટ પરથી સર્ટિફિકેટની પીડીએફ નકલ ડાઉનલોડ કરી શકશે મિત્રો. અને મિત્રો, હવે અંતમાં વાત કરીએ તો ગુજરાતના મૂળ પેન્શનરો જેઓ અન્ય રાજ્યમાં રહે છે તેઓ નજીકની પોસ્ટ ઓફિસ અથવા તો આઈપીપીબીના પોસ્ટમેનનો સંપર્ક કરીને આ સેવાનો લાભ લઈ શકશે. આ સેવા વૃદ્ધ અને શારીરિક રીતે અશક્ત પેન્શનરો માટે ખાસ ઉપયોગી રહેશે, જેઓને બેંક કે કચેરીની મુલાકાત લેવામાં મુશ્કેલી પડે છે. આ નવી સેવા એક વધારાના વિકલ્પ તરીકે ઉપલબ્ધ થશે. પેન્શનરો હજુ પણ પરંપરાગત રીતે બેંક, પોસ્ટ ઓફિસ અથવા તો જીવન પ્રમાણ કેન્દ્રો ખાતે હયાતીની ખરાઈ કરાવી શકે છે. ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ માટે આધાર આધારિત બાયોમેટ્રિક ઓથેન્ટિકેટ જનરેટ કરે છે અને પેન્શનરોનું આધાર બેંક પેન્શન એકાઉન્ટ સાથે લિંક હોવું આવશ્યક છે. આ નિર્ણયને સમજવા તમામ વર્ગો દ્વારા આ કરવામાં આવ્યા છે, કારણ કે તે ખાસ કરીને ગ્રામીણ વિસ્તારના પેન્શનરો અને શારીરિક મર્યાદાનો વધારતા લોકો માટે વરદાન સાબિત થશે. રાજ્ય સરકારના આ પગલાંથી પેન્શનરોની સુગમતા અને સન્માન બંનેમાં વધારો થશે મિત્રો. તો મિત્રો, આવી રીતે આ નિર્ણયથી સમાજના તમામ વર્ગો દ્વારા આવકારવામાં આવ્યું છે મિત્રો.